વાગરા બજાર વિસ્તારમાં આવેલ ઓમ જવેલર્સ નામની સોનાની દુકાનમાં લૂંટનો બનાવ. સોનીની આંખોમાં મરચું નાખી લૂંટની ઘટનાને અંજામ અપાયો. વાગરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જવેલર્સ નામની સોનીની દુકાનમાં આજે બપોરે લૂંટનો બનાવ બન્યો હતો, જેમાં અજાણ્યા ઈસમે સોનીની આંખોમાં મરચું પાવડર છાંટી સોનાના દાગીના ઉઠાવી લૂંટારૂ ફરાર થઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ દોડી જઈ તપાસ હાથ ધરી હતી. સમગ્ર બનાવ અંગે પ્રાપ્ત થતી માહિતી મુજબ, આજરોજ બપોરના લગભગ 1:11 વાગ્યાના અરસામાં વાગરાના બજાર વિસ્તારમાં આવેલ ઓમ જ્વેલર્સ સોનાની દુકાનમાં બુકાની ધારણ કરીને એક અજાણ્યો ઈસમ આવ્યો હતો, જેણે હાજર સોનીને કામમાં વ્યસ્ત કરી સોનીની આંખમાં મરચું પાવડર છાંટીને દુકાનમાં રહેલ સોનાના દાગીના તફડાવી રફુચક્કર થઈ ગયો હતો. અંદાજિત 4.5 લાખનો મુદ્દામાલ લૂંટારૂ ઉઠાવી ગયો હોવાનું જાણવા મળ્યું છે. ધોળા દિવસે ભરચક વિસ્તારમાં બનેલ લૂંટની ઘટનાએ પંથકમાં ભારે ચકચાર મચી છે. ઘટનાની જાણ થતાં જ વાગરા પોલીસ મથકના પીઆઈ એસડી ફુલતરિયા સહિત એલસીબી ભરૂચ ડિવિઝનના ડીઆઈએસપી સહિતના અધિકારીઓ પણ વાગરા ખાતે દોડી આવ્યા હતા અને સ્થળ તપાસ કરી લૂંટારૂને ઝડપી પાડવાની દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે જ છે, જેમાં જણાઈ આવે છે કે એક બ્લુ શર્ટ, લાલ કેપ અને મોઢા પર બુકાની ધારણ કરી ગ્રાહક બનીને આવેલ એક ઈસમને સોનીની દુકાનમાં પ્રવેશ કરે છે. ત્યારબાદ એ સોનાની કાઉન્ટરની સામેની ખુરશી ઉપર બેસે છે અને સોનાના દાગીના જોવા લાગે છે. ત્યારબાદ તે કાઉન્ટર ઉપર પડેલ દાગીના પોતાના હાથમાં લે છે. ત્યારબાદ ખિસ્સામાંથી મરચાંનો પાવડર કાઢે છે અને સોનીના મોઢા ઉપર મરચાં પાવડર છાંટીને દુકાનની બહાર તરફ ભાગે છે. જો કે સોની તરત જ તેની પાછળ દોટ મૂકે છે, પરંતુ ત્યાં સુધી તો તે અજાણ્યો ઈસમ રફુચક્કર થઈ જાય છે. સોનીની આંખોમાં બળતરા થવા લાગવાને કારણે તે તેનો પીછો કરવામાં નિષ્ફળ નીવડે છે. લૂંટારૂ પટેલ ખડકી વિસ્તારમાં થઈને ભાગ્યો હોય તેવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે, કારણ કે જે લૂંટારૂ ઈસમ સોનીની દુકાનના સીસીટીવીમાં નજરે પડે છે, તેવો જ પહેરવેશ ધારણ કરેલ એક ઈસમ જુમ્મા મસ્જિદના સીસીટીવી કેમેરામાં પણ નજરે પડે છે. જો કે પોલીસે નાકાબંધી કરી જરૂરી તમામ વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચકાસી રહી છે. ઘટનાની જાણ થતાં જ જંબુસર ડિવિઝનના ડીઆઈએસપી પણ વાગરા ખાતે દોડી આવ્યા હતા. લૂંટારૂને ઝડપી પાડવાની દિશામાં તપાસને વધુ વેગ આપી રહ્યા છે. વાગરામાં બનેલ લૂંટની ઘટનાને પગલે લોકોમાં પણ ભયનો માહોલ ઉપદ્રવ્યો છે, કારણ કે લગભગ વાગરામાં આવો પ્રથમ બનાવ બન્યો હશે કે સતત લોકોની અવરજવરથી ધમધમાટા વિસ્તારમાં ધોળા દિવસે લૂંટની ઘટના સામે છે.
સોની છે. મારી દુકાન વાગરા મેન બજાર ઓમ જવેલર્સ નામથી છે ને ધોળા દાડે એક માણસ ટોપી પહેરીને દુકાનમાં ચેન લેવા આવેલો હતો. એને પ્રમાણે ચેન ને સેટ બતાવવામાં આવેલો, તો વાતચીત એવી થઈ કે આગળ ફોટો પાડીને મોકલી આપે છે આગળ ને જે પસંદ પડે તે વસ્તુ લેવાની છે. તે હિસાબે ભાઈએ આગળ ફોટા પણ મોકલા ને એવું કીધું કે સેટનું વસ્તુ પસંદ કરી છે, એનું બિલ બનાવો. એટલામાં મારા મોબાઈલ પર થોડો મેસેજ આવ્યો, તો મેસેજમાં રિપ્લે જોવા માટે મોબાઈલમાં જોયું, તે પ્રમાણે એને ખસામાંથી મરચાંની ભૂકી મારા આંખમાં નાખી દીધી ને 5 ચેન ને એક સેટ, એવી રીતે 5 તોલા સોનું લઈને એ ભાગીને નીકળી ગયો.
તમે વાગરા
એના પછી પાછળ બૂમા બૂમ કરી ને પછી વાગરા પોલીસ સ્ટેશનમાં મેં ફરિયાદ કરી.
કેટલા રૂપિયાની?
4 લાખ રૂપિયા જેવું સોનું થાય છે.